માતરમ, વંદે માતરમ.
જેતપુર ABVP દ્વારા વિદ્યાર્થીઓને GCAS Online Portal માં ફોર્મ ભરવામાં અને ફોર્મ ભર્યા બાદ પડતી મુશ્કેલીઓ બાબતે મામલતદારને આવેદનપત્ર આપ્યું.
તો આટલી આટલી નાની નાની ભૂલોના કારણે વિદ્યાર્થીઓની વરસ આખું બગડે, એના માટે વિદ્યાર્થી પરિષદ માંગ ઉઠાવે છે.
આ એડમિશન પોર્ટલમાં વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલી બાબતનું આગામી અડતાલીસ કલાકમાં નિરાકરણ નહીં આવે તો સરકાર સામે ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
ત્વરિતમાં ત્વરિત ધોરણે ઉકેલવામાં આવે, નહીંતર અડતાલીસ કલાકની અંદર સરકારશ્રીને અલ્ટિમેટમ પણ ગુજરાત પ્રદેશ દ્વારા આપેલું છે, નહીં આવે તો અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
પણ ટૂંકમાં એડ્રેસ અલગ બતાવે છે, એડ્રેસ ખોટા બતાવે છે. તેમજ વિદ્યાર્થીઓના નામમાં જો ભૂલ થઈ ગઈ કે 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 એસ કે અલગ અલગ પ્રકારનું નામ આવી ગયું તો એડિટના ઓપ્શન નથી.
જેતપુરમાં આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દ્વારા વિદ્યાર્થીઓને સાથે રાખીને કોલેજમાં એડમિશન બાબતે સરકારે શરૂ કરેલા GCAS પોર્ટલના વિરોધમાં તાલુકા સેવા સદન ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા.
નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી.
ત્યારબાદ આ પોર્ટલમાં ખામીઓ જણાવી, જેમાં જે તે શહેરના વિદ્યાર્થીઓને તેઓની શહેરની કોલેજમાં એડમિશન લેવું હોય તો તેને ઓપ્શન જ નથી. જેમ કે જેતપુરના વિદ્યાર્થીઓને શહેરની કોલેજમાં જ એડમિશન લેવું હોય તો પોર્ટલમાં જેતપુર લખેલું જ નથી. તેમજ જેતપુરમાં આવેલા બોસમિયા કોલેજનું એડ્રેસ પોર્ટલમાં રાજકોટનું બતાવે છે, જેથી જ જો કોઈ બહારના વિદ્યાર્થીઓએ તે એડ્રેસ ઉપર એડમિશન લીધું હોય તો બહારના વિદ્યાર્થીઓને ખબર નથી કે આ કોલેજ જેતપુરમાં આવેલી છે, જેથી વિદ્યાર્થીઓને હાલાકી પડશે. સાથે જ પોર્ટલમાં બીજી પણ ઘણી બધી ખામીઓ છે, જેમ કે GCAS પોર્ટલ આવરી લેવાતી ગુજરાત રાજ્યની વિદ્યાલયોમાં એડમિશનથી ઘણા વિદ્યાર્થીઓ હજી પણ વંચિત છે. GCAS થકી પ્રવેશ પ્રક્રિયામાં વિદ્યાર્થી પહેલા રાઉન્ડમાં કોઈ કોલેજમાં એડમિશન મેળવે છે ત્યારે બીજા રાઉન્ડમાં તે વિદ્યાર્થી ભાગ લઈ શકતો નથી અને તેને પ્રક્રિયામાંથી બહાર કાઢી દેવામાં આવે છે. સાથે જ વિદ્યાર્થીને એડમિશન રદ કરવું હોય કે ફોર્મમાં રહેલા કોઈ પણ ભૂલ સુધારવાનો વિકલ્પ નથી મળતો, જે ખૂબ જ ગંભીર પ્રશ્ન છે, જેનો ત્વરિત ઉકેલ લાવવાની માંગ કરી હતી. સાથે જ GCAS પોર્ટલનું કામ ફક્ત ડેટા એકત્રિત કરવાનું હતું, પરંતુ હાલની પરિસ્થિતિ પ્રમાણે જોતા લાગે છે કે GCAS પોર્ટલ થકી જ સંપૂર્ણ પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. GCAS પોર્ટલ પર એકત્રિત થયેલા નિજી ડેટા વર્તમાનમાં કયા કયા ઉપયોગમાં થઈ રહ્યો છે તેની માહિતી રાખવી મહત્વની છે. કોલેજના મેરિટ લિસ્ટમાં કયા માપદંડ પ્રમાણે બની રહ્યા છે એની કોઈ પણ પ્રકારની જાણકારી નથી, જેથી જીસીએએસની પારદર્શિકતા પર સવાલો ઊભા થઈ રહ્યા છે. એલએલબી લો કોલેજની એડમિશન પ્રક્રિયા હજુ શરૂ કરવામાં આવી નથી, જે ત્વરિત ધોરણે શરૂ કરવી જોઈએ. ત્યારે અમુક સ્નાતક અભ્યાસક્રમોના છેલ્લા સેમ પુનઃ ચકાસણી કે પૂરક પરીક્ષાના પરિણામ બહાર પાડવાના બાકી છે, ત્યારે પીજીના વિદ્યાર્થીઓ માટે પ્રવેશ પ્રક્રિયાની અલગ વ્યવસ્થા કરવી જોઈએ અથવા તો એ પરિણામ ત્વરિત ધોરણે બહાર પાડવામાં આવે, જેથી વિદ્યાર્થી જીસીએસ માધ્યમે પ્રવેશ લઈ શકે. ત્યારે આમ વિદ્યાર્થીઓના હિતમાં ABVP દ્વારા આ પોર્ટલમાં સાત સુધારણા સૂચવવામાં આવ્યા છે. ત્યારે આ મુદ્દાઓ ઉપર અડતાલીસ કલાકમાં કોઈપણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
આજે કેવા બાબતે આવેદન પત્ર આપ્યું?
G K S portal Gujarat common admission સિસ્ટમને લઈને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ચોક્કસ સરકારશ્રીએ જે જીકેએસ પોર્ટલ બહાર પાડ્યું છે, સો ટકા ખૂબ સારી મહેનત કહેવાય, ખૂબ સારું કામ કહેવાય, પરંતુ એની અંદર એવી એવા એવી ભૂલો છે કે વિદ્યાર્થીઓને ખૂબ હાલાકી પડી છે. હું એક તમને ઉદાહરણ આપું જેતપુરનું. જેતપુરની અંદર બોસમિયા કોલેજ દર્શાવેલ છે. આજે વિદ્યાર્થી બારમાનો પાસ થયેલ વિદ્યાર્થી કોઈ જીકે સીકે બોસમિયા કોલેજ સિલેક્ટ કરી તો જેતપુર નામ નથી આવતું, રાજકોટ નામ આવે છે. તો એ જીકે સીકે બિચારો આખા રાજકોટમાં ગોતે કે ભાઈ જીકે સીકે બોસમિયા કોલેજ ક્યાં છે. તો આટલી આટલી નાની નાની ભૂલોના કારણે વિદ્યાર્થીઓની વરસ આખું બગડે. એના માટે વિદ્યાર્થી પરિષદ માંગ ઉઠાવે છે કે આ ત્વરિતમાં ત્વરિતમાં ધોરણે આ તમામ માંગો, સાત માંગો અમે દર્શાવેલી છે. લો કોલેજના એડમિશનો હોય કે એડ્રેસ ચેન્જ હોય, એડિટના ઓપ્શન હોય, ત્વરિતમાં ત્વરિત ધોરણે ઉકેલવામાં આવે, નહીંતર અડતાલીસ કલાકની અંદર સરકારશ્રીને અલ્ટિમેટમ પણ ગુજરાત પ્રદેશ દ્વારા આપેલું છે, નહીં આવે તો અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આપણે વિદ્યાર્થી પરિષદે જે જીસીએસ પોર્ટલમાં સાત અલગ અલગ પ્રકારની ખામીઓ છે તે પ્રમાણે એના બાબતે આવેદન અત્યારે મામલતદાર સાહેબને આપેલું છે.
શું માંગ છે?
અત્યારે વિદ્યાર્થી વિદ્યાર્થી પરિષદની માંગ એવી જ છે કે જે અલગ અલગ સાત મુદ્દાઓ આપણે રજૂ કર્યા તે સાત મુદ્દાઓ અંગે વહેલામાં વહેલી તકે નિર્ણય લેવાય, વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવાય તેવી અમારી માંગ છે.
ખામી શું છે?
ખામીમાં એવું છે કે ભાઈ અલગ અલગ એડમિશન પ્રક્રિયા છે જે જટ થતી નથી, ટેકનિકલ ફોલ્ટ હોય છે, પણ ટૂંકમાં એડ્રેસ અલગ બતાવે છે, એડ્રેસ ખોટા બતાવે છે. તેમજ વિદ્યાર્થીઓના નામમાં જો ભૂલ થઈ ગઈ કે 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 એસ કે અલગ અલગ પ્રકારનું નામ આવી ગયું તો એડિટના ઓપ્શન નથી. એ પ્રકાર અલગ અલગ ઘણી ખામીઓ છે.